માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં તમારું. તો આજે આપણે આવી ગયા છીએ નવો બ્લોગ બનાવવા તમારા માટે. તો મિત્રો, આજે બતાવવાના છે તમને નાના નાના આપણે બટાકા બતાવવાના છે, જોઈ શકો છો. અને હું તમને બતાવું છું બટાકા. તો મિત્રો, મારી ચેનલની અંદર ખાસ તમે નવા આવેલો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હું તમને બતાવું છું બટાકા. તો જો મિત્રો આગળ વીડિયો. તો મિત્રો, આપણે કાલની પમ દિવસે દવા નાખી. કાલે આપણે બીજે દવા નાખતા હતા અને કાલની પમ દિવસે આપણે દવા નાખી છે. અને મિત્રો, પણ નાના નાના બટાકા બેઠા છે આ ખેતરમાં, અને આ ખેતરમાં આપણે જોયું નથી હજી, હવે જોવું છે. તો ચાલો મિત્રો જોઈએ. તો મિત્રો, હળા હળા નાના નાના ટેટીઓ બટાકા બેઠા છે એક દુકાને, જોઈ શકો છો. આગળ જોયું નથી આપણે, એ હળા હળા બેઠા છે. હું તમને બીજા ખેતરમાં બતાવું છું. તો મિત્રો, આવડા આવડા બટાકા બેઠા છે આપણે, જોઈ શકો છો. 1 2 3 4 ને 5 6 7, એક દો કે હાથ બટાકા બેઠા છે, જોઈ શકો છો. આ જો મિત્રો, કેવી મહેનત છે ખેતરની. એના જોવે આવડા આવડા બટાકા બેઠા છે. તો હું તમને બતાવું છું બીજા ખેતરમાં. જો મિત્રો, તો મિત્રો આવડા આવડા બટાકા બેઠા છે આપણે, જોઈ શકો છો. 1 2 કે 4 ને 5 6 7 8 બટાકા બેઠા છે. આ જો મિત્રો, ખેતરની કેવી મહેનત છે, જોઈ શકો છો. આવડા આવડા બટાકા બેઠા છે નાના નાના. આરા ને એવડા એવડા બેઠા છે આપણે, 3 3 4 4 5 5. જોઈ શકો. હું તમને બતાવું છું આગળ. તો જો મિત્રો આગળ વીડિયો. તો મિત્રો, આપણે ત્રણ ખેતરના બટાકા બતાવ્યા તમને, તો આપણે આ ચોથા ખેતરમાં બતાવવા જવાનું છે. તો મિત્રો, આપણે બટાકા છે મોહન કોપરી, અને મોહન કોપરી નામ છે બિયારણનું. બધા બટાકા આપણે વાયા છે મોહન કોપરીના. તો હું તમને બતાવું છું બટાકા બીજા ચોથા ખેતરમાં. ચાલો મિત્રો. તો મિત્રો, આપણે હવે બતાવવાના છે વાલોડની ફળી, અને આ વાલોડ છે મોટો, જોઈ શકો છો. અને ગુણ થઈ ગયો છે વાલોડ, અને ફૂલ આવે છે. હજી ફળિયું નથી આવી, દવા નાખી દે તો પણ ફળિયું નથી આવી. હવે પણ ફળિયું આવી જશે. તો બધી આવી છે, પણ ચોક ના સાલે આવી છે, જોઈ શકો છો. તો મિત્રો, અમારા રોજ 7 વાગે સવારે વહેલા સવારે 7 વાગે વીડિયો આવતા રહેશે. વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.